નમસ્કાર. બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ, ભાભર, સુઈગામ અને થરાદ તાલુકાઓની અંદર ગત તારીખ છ, સાત અને આઠ ચાર ત્રણ દિવસની અંદર અતિ ભારે વરસાદને કારણે મોટા પ્રમાણમાં વરસાદ થવાથી અતિ ભારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જ્યાં જોઈએ તે ખેતરોની અંદર પાણી ભરાયેલા હોવાને કારણે ખેતી પાકો નષ્ટ થયા છે. પશુપાલકો પણ મોટી સંખ્યામાં પશુઓ મરી ગયા હોવાને કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઘાસચારાની ખૂબ મોટી વિકટ સમસ્યા સર્જાઈ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી કચ્છના રણની અંદર જે નડાબેટ વિસ્તારની અંદર આવેલું છે કચ્છનું રણ, એની અંદર બોરુ, મસાલી, સુઈગામ, માધપુરા, જજામ તેમજ દુદુસણના જે ખેડૂતો મીઠા ઉદ્યોગ થકી પોતાની રોજીરોટી મેળવતા હતા એ અગરિયાઓને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કેમ કે મીઠાના જે રણ છે, અગર છે, એની અંદર લગભગ પાંચ પાંચ ફૂટ જેટલું પાણી ભરાયું છે, જેને કારણે આપણે જેને રોજિંદો ઉપયોગમાં લઈએ છીએ મીઠું, એ મીઠાને ઉદ્યોગને ખૂબ મોટો ફટકો પડ્યો છે. જોવા જઈએ તો દર વર્ષે અહીં દોઢ લાખ ટન ઉપરાંત મીઠાનું ઉત્પાદન થકી લગભગ બે હજાર પરિવારો આ મીઠા ઉદ્યોગ થકી પોતાની ગુજરાન ચલાવતા હતા. એ બે હજાર પરિવારોને મોટા પ્રમાણમાં વરસાદ થવાને કારણે, અતિ ભારે વરસાદની અંદર પૂરની પરિસ્થિતિનો સામનો કરવાને કારણે એમની રોજીરોટી પર મોટો એક અસર પહોંચી છે. ત્યારે તાત્કાલિક સર્વે કરી અને જે મીઠા ઉદ્યોગની અંદર અગરિયાઓને જેમણે કાર્ડ આપેલા છે અને સરકારના શ્રમ વિભાગ દ્વારા પણ જેની નોંધણી થયેલી છે એ તમામ અગરિયાઓને પણ પૂર રાહતની અંદર સહાય કરવામાં આવે. તેમજ જે પ્રમાણે એમને સોલર પ્લેટ ફાળવવામાં આવેલી છે, ટ્યુબવેલ ટ્યુબવેલ થકી જે લોકો મીઠા ઉદ્યોગનું ઉત્પાદન કરી રહ્યા છે એમના એ સોલર કીટની અંદર પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું પશુ અગરિયાઓએ જણાવ્યું છે. ત્યારે તાત્કાલિક ધોરણે ખેતીવાડી, પશુપાલન એના થકી મીઠા ઉદ્યોગની અંદર પણ જેટલું નુકસાન થયું હોય એમને પણ પૂરતી પ્રમાણની અંદર તપાસ કરી, એનું સર્વે કરી સાચા જે અગરિયાઓ છે જેને ખરેખર નુકસાન થયું છે એ તમામ લોકોને નુકસાનનું વળતર પૂર પેકેજની અંદર સમાવેશ કરવામાં આવે. અને બીજું કે જે જમીનની અંદર એમણે ટ્યુબવેલ બનાવેલા છે એને કેચ the rain યોજના હેઠળ અથવા નરેગાની અંદર એનો સમાવેશ કરી અને ફરીથી એ ટ્યુબવેલ બનાવવા માટેની સરકારની સ્કીમની એ સ્કીમનો પણ એમને લાભ આપવામાં આવે એવી સુઈગામ તાલુકાના બોરુ, માધપુરા, મસાલી, દુદોસણ, સુઈગામ, મોરવાડા, ધ્રેચાણા આ તમામ જે અગરિયાઓ છે એ અગરિયાઓની માંગ છે.
સાતને આઠ ત્રણ દિવસ સતત ફૂલ પ્રમાણમાં વરસાદ આવવાથી અતિશય નુકસાન થયેલ છે. મીઠામાં પણ પૂરું નુકસાન થયેલ છે, રણમાં પણ, અગ્રોમાં પણ, સોલાર સિસ્ટમ, બોર સબને નુકસાન થયું છે અને પૂર પ્રમાણમાં આવતા લોકોને બહુ નુકસાન થયેલ છે. જેથી સરકાર પાસે માંગણી છે કે જેમ બને તેમ યુદ્ધના ધોરણે સહાય કરે એવી દરેકની માંગણી છે. અગરિયાઓ પણ ખૂબ નુકસાન થયેલું છે. રણમાં મોટા પ્રમાણમાં પાણી આવતા મીઠાને પણ ખૂબ મોટા પ્રમાણમાં જતો કર્યો તો એને પણ નુકસાન થયેલ છે.
રણની અંદર કેટલું?
અંદાજે રણની અંદર લગભગ હજાર પંદરસો ટન જેવું ઉત્પાદન મીઠું થાય છે. દોઢ લાખ ટન ગણો ને, એમાંથી બધા રણમાંથી ખેંચીને અમે ગંજાનો સ્ટોક કરીએ છીએ. ચોમાસા પહેલાં એના થપ્પા મારી દઈએ છીએ અને આ પાણી આવવાને થપ્પાને પાણી આવવાથી થપ્પા ધોઈ ગયેલ છે અને એ પણ સામે દેખાય છે.
મીઠામાં આ વખતે નુકસાન ખૂબ આવ્યું છે અગરિયાને અને રણમાં સોલાર પાલારમાં નુકસાન ખૂબ છે. સરકારશ્રીની વિનંતી છે કે અગરિયાને ધ્યાનમાં રાખી ને કોઈ યોજના કરીને મને કોઈ ભરપાઈ કરે. અને મેઠામાં પણ નુકસાન છે, ગંજિયાથી બનાવ્યા એમાં પણ નુકસાન છે. વરસાદ આ કોઈ નહોતો ધાર્યો એટલો વરસાદ થયો છે. અને ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી મીઠાઈ ઉદ્યોગનો ધંધો છે, પણ આ વખત અગરિયાને ખૂબ નુકસાન છે.
કેટલા વર્ષોથી મીઠા ઉદ્યોગ?
લેટ પડશે, બે મહિના લેટ અમારો રણે લેટ પડી ગયો. અત્યારે પાણી છે ત્રણથી ચાર ફૂટ. હાલ અગરિયા દઈ કે એમ નથી. મજૂરી તો ખૂબ વધી ગઈ છે. આગળથી પાણી આવ્યું એટલે માટી અંદર આવી ગઈ છે અને બોરમાં નુકસાન હશે, હજુ કોઈ જોયું નથી પણ બોરમાં નુકસાન આવ્યું છે. અને સોલાર તો ખૂબ બધી ફેલ થઈ ગઈ છે. સરકારને કોઈ નવી આલવાની યોજના કરે તો ભલે અને સબસિડી કોઈ ફેર ઓલા વીમો આલે તો કોઈ ભલે, સર્વે કરીને તાત્કાલિક સર્વે કરીને હાલે તો સિઝનમાં અમે દઈએ કહું. અને મીઠાના ઢગલામાં પણ નુકસાન ખૂબ આવ્યું છે. આ વખત નહોતો ધાર્યો એટલો વરસાદ આવી ગયો.
સુઈગામ તાલુકામાં અતિભારે વરસાદ આવવાના કારણે મીઠા ઉદ્યોગમાં ખૂબ મોટું નુકસાન થયું છે. રણની અંદર અગરીઓની સોલાર પ્લેટો, અગરિયાના પાળા, બોરવેલ બધું તૂટી ગયું છે અને અતિભારે વરસાદના કારણે રણમાં પાણી પણ અત્યારે પણ પાંચ પાંચ ફૂટ જઈ રહ્યા છે. અને વર્ષના અંતે મીઠાના સિઝન પૂરી થાય ત્યારે મીઠાના ઢગલા રોડની સાઈડમાં કરવામાં આવે છે. ત્યાં પણ વરસાદ અતિભારે પાણી આવવાના કારણે મીઠાના ઢગલા ધોરાઈ ગયા છે અને ખૂબ મોટું અગરીઓને નુકસાન થયું છે. સરકારશ્રીએ અગરીઓને રણમાં સોલારની સબસિડી સરકારશ્રીએ આપેલી છે અને આ ડીસુ તૂટી જવાના કારણે સરકાર ફરી એકવાર અગરીઓને રીસર્વે કરાવી અને અગરીઓને સબસિડી આપે અથવા કોઈ નવી યોજના રૂપી રોડ રસ્તા રિપેરિંગ કરી આપે એવી અગરિયાઓની રજૂઆત છે.
અગરિયાઓને કેટલું મીઠું ઉત્પાદન કરતા હશે દર વર્ષે?
દર વર્ષે દોઢ લાખ ટન આશરે બોરુ રણમાં મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે અને ગુજરાત અથવા ગુજરાતના બીજા અન્ય રાજ્યોમાં મીઠાનો સપ્લાય અહીંથી વેપારીઓ કરતા હોય છે.
કેટલા પરિવારો મીઠા ઉદ્યોગની અંદર સંકળાયેલા છે?
લગભગ બે હજારથી પચીસો પરિવારો મીઠા ઉદ્યોગ હારે સંકળાયેલા છે.
આજુબાજુના કયા કયા ગામોની અંદરથી?
બોરુ, માધપુરા, મસાલી, રેચણા, સોઈગામ, મોરવાડા, દુદોસણ, જજામ એ બધા ગામડાના અગરિયાઓએ પરિવારો રોજીરોટી મેળવે છે.
બીજું, અત્યારે રણની અંદર જે લોકોને અવર જવરમાં કાંઈ તકલીફ જેવું કાંઈ?
હાલ રણની અંદર લગભગ પાણી પાંચ છ ફૂટ જવાના કારણે કોઈ અગરિયા રણમાં જઈ શકે એમ નથી. પાણી ઓસર્યા પછી રણ ચાલુ થશે, એટલે સિઝન આ સાલની પણ મોડી રહેશે, એટલે મીઠા ઉદ્યોગમાં આ સાલે પણ પ્રોડક્શન ઓછું થશે, એટલે અગરિયાને એ પણ મોટું નુકસાન રહેવાનું છે આ સાલ.
રણમાં અવર જવર માટે સરકાર પાસે શું અપેક્ષા રાખો?
રણમાં અવર જવર માટે સરકાર રસ્તાઓ તૂટી ગયા છે, ઝડપી રિપેરિંગ કરાવી આપે અને જે જે પહેલાં હતા એવા જ રસ્તા બનાવી આપે એવી રજૂઆત.